T V nine ગુજરાતના અહેવાલ બાદ રાધનપુરમાં તંત્ર સફાળું જાગ્યું. રાધનપુર મસાલી રોડ ઉપર સાત નંબરના વોર્ડમાં ખુલ્લી ગટરમાં બાળકી પડી જવાના મામલે મહિલા કોંગ્રેસ દ્વારા અને આમ લોકો દ્વારા વિરોધ કરતા નગરપાલિકા અને પાણી પુરવઠા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર સાત મસાલી રોડ ઉપર ખુલ્લી ગટરો હોવાના કારણે વારંવાર અકસ્માતની ઘટના બનતી હતી. એક બાળકી ગટરમાં પડી જવાથી મહિલા શહેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની દ્વારા અન્ય લોકોના સહકારથી રસ્તા રોકો આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવાથી નગરપાલિકા હરકતમાં આવી. નગરપાલિકા અને પાણી પુરવઠા દ્વારા ગટર ઉપર ઢાંકણા નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી. મહિલાઓના આંદોલનને લઈને ટીવી નાઇન ગુજરાત દ્વારા અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ તંત્ર હરકતમાં આવતા કામગીરી શરૂ કરવામાં આવી છે. વિસ્તારના લોકોએ રસ્તા રોકો આંદોલન સહિત કરાયેલા વિરોધ પ્રદર્શનના કારણે શરૂ કરવામાં આવેલ ખુલ્લી ગટરનું સુરક્ષા બાબતની કામગીરીની સૌ નગરજનોએ સરાહના કરી હતી તેમજ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. ટીવી નાઇન ગુજરાત એકવાર ફરી પ્રજાની સમસ્યા માટે નિર્ભય, નિષ્પક્ષ અને નિરંતર તેઓની સાથે ઊભું જોવા મળ્યું છે.
હમણાં ચાર દિવસ પહેલા અહીંયા એક બાળકી ગટરમાં ખાબકી હતી ને એના લઈને અમે અહીંયા મહિલા કોંગ્રેસ દ્વારા એક ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને નગરપાલિકાને લેખિત કરવામાં આવ્યું હતું. એ લઈને નગરપાલિકાએ જે કામગીરી ચાલુ કરી છે સત્વરે જે ગટરોનું કામ છે, અને વત્તા બીજું એ કે આવી કામગીરી કરતા રહે સાફ સફાઈ અને ગટરોની, અને અમારી રજૂઆતને ધ્યાને લઈને એ લોકોએ આ કામ ચાલુ કર્યું છે, એ બદલ અમે એમને બિરદાવીએ છીએ. અને બીજું એ કહેવાનું કે અનલીગલી ઘણા બાંધકામો છે, એ બાંધકામો દૂર કરી અને જો રસ્તો પહોળો કરવામાં આવે તો પણ થઈ શકે એમ છે. તો અહીંની પબ્લિકને, સાત નંબર વોર્ડની પબ્લિકને અવર જવરમાં કોઈ તકલીફ પડે એમ નથી. અને આમાં અભિનંદનના પાત્ર અમારા જિલ્લા પ્રમુખ શ્રી જયાબેન સોનીને પણ હું બિરદાવું છું કે જે મને લાઈન દોરી આપતા રહ્યા અને સપોર્ટર રહ્યા. અને
રાધનપુર મસાલી રોડ ઉપર આરએનબી દ્વારા અગાઉના સમયમાં જે ગટરની કામગીરી કરવામાં આવેલ, એને અગાઉના સમયની અંદર એ ગટરના ઢાંકણા ખોલી નાખેલ કોઈ કારણસર. એ બાબતે ઘણી વખત સ્કૂલના બાળકો ગટરની અંદર પડી જવાથી અમે હમણાં અઠવાડિયા પહેલાં રોડ રોકો આંદોલન કર્યું હતું, એક જાગૃત નાગરિક તરીકે આ વિસ્તારના.
અને સામાજિક અગ્રણી તરીકે. અને એ બાબતે નગરપાલિકાએ અને આરએનબીએ બંને ગંભીરતા લઈ અને એક જાગૃ જાગૃત નાગરિક તરીકેની રાડને સાંભળી, આ વિસ્તારની પ્રજાની રાડને સાંભળી અને આ નિકાલ કરવામાં આવેલ છે. આ બાબતે કોઈ પણ રાજકીય પક્ષ એવું કહેવા માગે કે અમે આ કર્યું છે તો એ બાબત ખરેખર ખોટી છે. અહીંના પૂર્વ કોર્પોરેટરો કદાચ આ લાભ ખાટવા માગતા હોય તો એ વાત પણ તદ્દન ખોટી છે. અહીંના એમએલએ શ્રી કદાચ આ રોડ ઉપર રહે છે તો એ પણ કદાચ આવી અને પોતે રાજકીય રોટલો શેકવા માગતા હોય તો એ પણ વાત ખોટી છે. અમે અહીંની જનતાએ આ કામ ઉપાડ્યું હતું, જનતા દ્વારા જનતાથી થતું, જનતાથી થયેલું કામ છે, કોઈને રાજકીય થયેલું આ કામ નથી. અમે જાગૃત નાગરિક તરીકે આ વિસ્તારની પ્રજા સાથે કાયમ છીએ, હતા અને રહેવાના છીએ.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.